સદા સ્મરણીય મહંત શ્રી વિજયદાસજી બાપુના સાનિધ્યમાં ઠાસરા વિધાનસભા લાયન્સ ક્લબ ઓફ નડિયાદ સાક્ષરનગરી, જનસેવા ટ્રસ્ટ ડાકોર સમાજના સંયુક્ત ઉપક્રમે સમાજની અંદર જે કંઈ કર્મઠ ની પાવન ઉપસ્થિતિમાં આજે એક અદ્ભુત કાર્ય.
સોજાતચક્ષુઃ સૂર્યો અજાયત, શ્રોત્રાદ્વાયુશ્ચ પ્રાણશ્ચ મુખાદગ્નિરજાયત. ભોદીપદીપરૂપસ્ત્વં કર્મ સાક્ષી અવિઘ્નકૃત યાવत्.
યા કુંદેન્દુ તુષારહાર ધવલા, યા શુભ્રવસ્ત્રાવૃતા, યા વીણાવરદંડમંડિતકરા, યા શ્વેતપદ્માસના, યા બ્રહ્માદિશંકર પ્રભૃતિભિ દેવૈ સદા.
જય રણછોડ. અસ્મિતા અભિવાદન સમિતિ નડિયાદ, નશામુક્તિ મંડળ ગુજરાત, જય માનવ સેવા પરિવાર ટ્રસ્ટ નડિયાદ, લાયન્સ નડિયાદ, દંડી આશ્રમ ડાકોર, જનસેવા ટ્રસ્ટ ડાકોરના ઉપક્રમે આજે
જે સમાજની અંદર વિશેષ કામો કરી રહ્યા છે એમના સન્માનના પ્રોગ્રામમાં ઉપસ્થિત મારા ગુરુ એવા વિજયસિંહ મહારાજ, મનુ મહારાજ, મારા ડાકોરના વડીલ અને ખૂબ વ્યક્તિ એવા રાજુભાઈ રાણા સાહેબ, તેમજ આજુબાજુથી બધા તમામ સમાજના અગ્રણીઓ અને સમાજની સેવા કરતા તમામ વડીલો, બહેનો અને યુવાનો, ખરેખર આજે એક આનંદ થયો કે જે સમાજની અંદર સેવા કરતા હોય છે પણ ક્યારેય એ લોકો બહાર ના આવે. જેમ કે મારા વિનોદભાઈ છે, ખૂબ સેવા કરે છે, ઘણા વર્ષ સેવા કરતા હોય છે, પણ ક્યારેય મીડિયામાં કે લાઈનમાં આવતા નથી. એમનો હેતુ એક જ હોય છે કે ગરીબની સેવા કરવી અને એમની રીતે ગરીબોની સેવા કરતા રહે હોય છે. ઘણા વર્ષોથી જોતો આવ્યો છું, નાનું મોટી સેવા ટ્રસ્ટ ચલાવે છે ભાઈ. કોઈ પણ આફત આવેલી હોય, કોઈ ગરીબ હોય, કોઈને કીટ આપવી હોય, સ્કૂલની અંદર ચોપડા આપવા હોય, સ્વેટર આપવા હોય, કંઈ ને કંઈ પ્રોગ્રામ કરતા હોય છે. એવી જ રીતે મારા વિજયસિંહ મહારાજ આ સંસ્થાની અંદર કદાચ મહિનો તો ભાગ્યે જ થાય, પણ કંઈ ને કંઈ પ્રોગ્રામ હોય છે. આજુબાજુ ડાકોરની આજુબાજુ ગામડાઓમાં, ડાકોરની અંદર એ બી સ્કૂલને ચોપડા હોય, કપડાં હોય, કીટ હોય, ગરીબોને મફત જમાડવાનું, એ ઘણી બધી યોજના અમારા મદદ કરતા હોય છે. પણ તમે પણ કાંઈક બધાને જોવાનું મન થયું, ખરેખર ખૂબ આનંદ થયો કે આટલા બધા સેવાભાવી માણસો આપણા સમાજની અંદર છે.
મારા ડાકોરની અંદર તો ઘણા બધા યુવાનો, વડીલો છે, મિથુન જેવા ઘણા બધા સેવા કરે છે. અમારા રાજ આવ્યા છે, એ પણ ખૂબ સારી સેવા કરે છે ગરીબ બાળકોને ભણાવવા માટે. ખરેખર મહિપતસિંહ જેવું ચાલુ કર્યું એવું રાજભાઈ પણ ચાલુ કર્યું છે. એના ફેસબુક પર ઘણા જોતો હોઉં છું કે જે ગરીબ બાળકો છે એને ભણાવવાનું કામ એ ખૂબ મહત્ત્વનું કામ છે, કેમ કે જેને પરિસ્થિતિ સારી ના હોય, એને ભણવું હોય.